મહેસાણાથી આવી રહી છે મોટી કડક કાર્યવાહીની ખબર. હવે ટ્યુશનિયા શિક્ષકોની ખેર નહીં રહે તેવી સ્પષ્ટ ચેતવણી આપી છે શિક્ષણ વિભાગે. જી હા, મહેસાણામાં સ્કૂલે નોકરી કરતા અને છુપાઈને ટ્યુશન ચલાવતા શિક્ષકો સામે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ આવી ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે સ્ટિંગ ઓપરેશન ચલાવવાનું નક્કી કર્યું છે. સૂત્રોના કહેવા મુજબ મહેસાણા જિલ્લામાં સિત્તેરથી વધુ શિક્ષકો આવી ગેરકાયદેસર ટ્યુશન પ્રવૃત્તિમાં સામેલ છે. જ્યારે નિયમો પ્રમાણે કોઈ પણ માન્ય શાળાના શિક્ષકને ખાનગી ટ્યુશન લેવાની છૂટ નથી, ત્યારે સોગંદનામું આપ્યા પછી પણ શિક્ષકો દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. શિક્ષણ વિભાગે આવા શિક્ષકોને ઝડપી લેવા માટે વિશેષ ટીમ બનાવી છે, જે જલ્દી જ કાર્યવાહી માટે તત્પર છે. આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે મહેસાણાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બી એન પટેલ. ચાલો સાંભળીએ શું કહ્યું છે તેમણે.
ટ્યુશનના શિક્ષકોને પકડવા માટે શિક્ષણ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
અ, જે પણ ફરિયાદ અહીંયા મળે છે એના આધારે અ, અત્રેની કચેરીના જે ઈઆઈ અથવા એઆઈ, જ્યારે પણ અમને એવા મેસેજ મળે કે ભાઈ અમુક લોકેશન ઉપર આ રીતે કોઈ શિક્ષક ગ્રાન્ટેડ અથવા તો સરકારી શિક્ષક ટ્યુશન સાથે નોન ગ્રાન્ટેડના પણ રેગ્યુલર શિક્ષક જોડાયેલા છે અથવા તો ક્યાંય, તો ખાનગી રાહે ત્યાં અ, તપાસ કરી અને જો કોઈ આવું કંઈ જણાઈ આવે તો એમના એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની અ, એમ કે એક યોજના બનાવેલી છે. જે પણ પકડાશે એને કે એના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.
સાહેબ, આપણી પાસે એવી કોઈ વિગતો છે, ટ્યુશન કરતા શિક્ષકો કેટલા છે, આવી કોઈ વિગત મળી છે ખરી?
ના, એટલે દરેક શાળાઓને આપણે સૂચના આપેલી જ છે કે ભાઈ આવું કંઈ હોય તો મારું ધ્યાન દોરવું, અથવા તો શાળા કક્ષાએ પણ એના જે છે કે ભાઈ રજિસ્ટર પત્રકો રાખેલા છે ટ્યુશનના. પણ અમુક જગ્યાએથી એમ કે નામોની યાદી આવતી હોય છે, પણ એમાં કેટલાક નામો એવા હોય છે કે જે કેટલાક નિવૃત્ત પણ થઈ ગયા છે અને કેટલાક એવા કે જે છે કે ભાઈ ક્યાં કોઈ જગ્યાએ શાળામાં જોડાયેલા નથી એવા પણ હોય છે. એટલે પૂરતી ખાતરી કરીને પછી જ એને અ, કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતે નિયમ શું છે શિક્ષણ વિભાગનો કે જે ગ્રાન્ટેડ શાળાનો શિક્ષક ટ્યુશન કરી શકે કે કોણ ના કરી શકે?
કોઈ પણ માન્ય શાળાનું શિક્ષક ટ્યુશન નથી કરી શકતા.
એ પછી સ્વનિર્ભર હોય તો પણ?
તો પણ, હા.